કામરેજના આંબોલી વિસ્તારમાં શ્રમજીવી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તે કચરાના ઢગલામાં કણસતી હતી. આખરે એકસો આઠને કોલ કરવામાં આવતા એકસો આઠની ટીમ દ્વારા આ શ્રમજીવી મહિલાની સ્થળ પર જ નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી હતી. કામરેજના આંબોલી વિસ્તારમાં શ્રમજીવી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા આંબોલી બ્રિજ નજીક તે કચરાના ઢગલામાં કણસતી હતી. રસ્તેથી પસાર થતા બાઇક સવાર એકસો આઠને કોલ કરતા કામરેજ સેન્ટર તેને પહોંચાડવામાં આવી હતી. એકસો આઠની ટીમે તાબડતોબ મહિલાને સ્થળ પર જ નોર્મલ ડિલિવરી કરાવી માતા અને પુત્રીને સુરક્ષિત સ્થળે સારવાર માટે ખસેડવામાં આવી હતી. આ ઘટના પ્રત્યક્ષ જોનારા લોકો એકસો આઠની ટીમને દેવદૂત ગણાવી હતી અને એવી લાગણી વ્યક્ત કરી હતી કે જો એકસો આઠ ઘટના સ્થળે ન આવી હોત તો આજે માતા દીકરી જીવતા ન હોત. એકસો આઠની ટીમ મહિલા અને નવજાત બાળકીને લઈ વધુ સારવાર માટે બનાવ સ્થળેથી હોસ્પિટલ પહોંચાડવા રવાના થઈ ગઈ હતી.
એ પાછું પડી ગયું ને એટલે આ બાજુના જમણી બાજુના પગમાં અહીંયા આખું કાળું કાળું થઈ ગયું અને હાથે કાળા થઈ ગયા.
જાની એલા ભાઈ જા. હા હા,
ક્યાં એટલે પડી ગયા?
એટલે એને બાળક પડી ગયું. આમાં જેમાં આવતા તેમાં જ ડિલિવરી થઈ ગઈ છે એવું છે.
ઓહ,
એટલે આ રિક્ષામાં આ ભાઈ ને છે ને ભાઈ,
કંઈ નહીં, આપણે તો એકસો આઠ
રોવે છે ને બધું કમ્પ્લીટ.
આ લોકને છે ને કોઈ યાદ વસ્તુ ન રહે, આ લોકને કોઈ વસ્તુ યાદ ન હોય.
ન હોય એમને બિચારા એના એમને સાંજે ટકનું કાં થાય એમાં મઠામણ હોય.
હા, બોલે ભાઈ. આવો ને તો પહેલા
તમને ડૉક્ટર તારીખ તો આપતા જ હોય ને યાર, કાં ગયો પેલો?
મતલબ ભાઈ એમ
સાતમો મહિનો જ હતો પણ.
અચ્છા, તો કશું પેલું કઈ રીતનું હોય?
હા,
બાળક તો કમ્પ્લીટ લાગે છે,
એ તો અહીંયા પેલા માસી છે ને એમણે કીધું કે સાતમો મહિનો જ હતો.
એવું ન હોય.
એવું ન હોય કે ડૉક્ટર ગમે એ હોય ને તો એ લેડીઝની કઈ જરૂર ન પડે, સમજ્યા?
હમ
લેડીઝ જોડે હોય એમ કે ડૉક્ટર હોય એટલે પછી ન વાંધો, લેડીઝ હોય તો.
ના ના, આમ બરાબર. ઇન્ટરવ્યુ આપજો સ્થાનિક આગેવાન તરીકે, હું તમને સમજાવી દઉં. કલાપાન રહ્યા ને મકાભાઈ બધા
હા, ડિવાઇસ.
હવે કા તમે મારી પાસે?
એટલે એટલે ભાઈ કોણ છે?
હે
એવું ભાઈ ટેન્શન વાળું નથી તો વાંધો નહીં,
ના ના, સારું, એ તો એકસો આઠ છે ને, કઈ વાંધો નહીં, બિંદાસ તમ તારે, કઈ થાય નહીં.
કઈ નહીં થાય. તો હાથે છે ને ઘરવાળો છે.
ઓય વ્યવસ્થિત પકડજો પેલો દાદા, પેલો છો.
જા જા જા, પકડવા લાગ જા જા, એ જા ઓલા જા ઓલા પકડવા લાગો, જા જા ઓલા તમે જરા.
ના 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 ના, એ તો ડિલિવરી થઈ જગ્યા પર જ.
કાર્યકર્તા તરીકે મારે તો પૂછવાની ફરજ.
આ અત્યારે આપણે નેશનલ હાઈવે આઠ આંબોલી ચાર રસ્તા હાઈવેની બાજુમાં નીચે કચરાનો ઢગલો છે, ત્યાં અમે ડિલિવરી કરાવી છે. અને એ પેશન્ટને સવારે દસ અગિયાર વાગ્યાનો દુખાવો હતો, અત્યારે એ સરકાર બતાવવા જતા હતા અને રસ્તામાં જ તે બેનને દુખાવો ઉપડ્યો એટલે રસ્તામાં સુઈ ગયા, ત્યાં જ ડિલિવરી કરાવી છે.
કઈ કઈ રીતની પરિસ્થિતિ છે?
ક્યાંના હતા બેન?
હવે અત્યારે મા દીકરીની પરિસ્થિતિ બંને સારી છે અને એકદમ સ્વસ્થ છે.
ક્યાંના છે એ લોકો?
એકસો આઠની કામગીરી ખરેખર બિરદાવવાને લાયક છે. આજે આંબોલી મુકામે હાઈવેની નજીકમાં એક શ્રમજીવી પરિવારની બહેન જેને પ્રસૂતિની પીડા ઉપડતા તરત જ એકસો આઠની ટીમને ફોન કરતા ફક્ત પાંચ જ મિનિટની અંદર સ્થળ ઉપર આવી અને એ બહેનને અસહ્ય પ્રસૂતિનો દુખાવો થતાં સ્થળ ઉપર જ એમને ડિલિવરી એકસો આઠની ટીમે કરાવી. ખરેખર એકસો આઠની ટીમને બિરદાવવાને લાયક છે અને બે બે જીવોનો જીવ બચાવ્યો એકસો આઠની ટીમે, તે ખૂબ ખૂબ અભિનંદનને લાયક છે અને બિરદાવવાને લાયક છે.